જય માતાજી ખેડૂત ભાઈઓ, મારા ખેડૂત ભાઈઓ, મારો પરિવાર, ફરીથી સ્વાગત છે આજના માહિતી વિડીયોમાં, જેમાં ખાસ ધાણા વિશે માહિતી આપવાના છે. અને એમાં આપણે મહાવીરની વાડી આવી ગયા છે, જે હાલમાં સમયમાં મોટો પ્રશ્ન છે કે ધાણામાં સુકારો આવે છે, તો ધાણા વિશે ખાસ આ માહિતી આપવાની છે અને સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં જોવા મળશે. તેમાં આપણી સાથે રાજુભાઈ, મહાવીર અને જેઠા બાપા તમામ ખેડૂત પુત્રો ભેગા મળી આ માહિતી વિશે ખાસ દવા ક્યારે ખાતર આપવું જોઈએ, ક્યારે પાણી આપવું જોઈએ, તમામ માહિતી આ વિડીયોમાં મળશે. તો વીડિયો સંપૂર્ણ જોજો અને ના સમજાય તો ફરીથી જોજો.
જય માતાજી ખેડૂત મિત્રો, આજે આપણે આવ્યા છે મહાવીરસિંહની મુલાકાતે. તેમનો ફોન હતો કે ધાણામાં સુકારો દેખાય છે તો શું કરવું? શું છે મહાવીરસિંહ, પ્રશ્ન શું છે ભાઈ?
આપણે રાજુભાઈ પાણી પાયા એના આઠ દસ દી થયા છે અને આ રીતનો કેસ દેખાય છે. એમાં ક્યાંક ક્યાંક આપણે જે છૂટા છૂટા છોડવા લીધા હોય ને એમાં ક્યાંક ક્યાંક આ રીતનો ફોલ્ટ દેખાય છે. તો તમે આપણે કઈ દવા છાંટવી ને કયું ખાતર નાખવું એની માહિતી આપી દઈએ.
જો ખેડૂત મિત્રો, આ એક જમીનજન્યથી જમીનજન્ય ફૂગથી આવતો સુકારો છે, જે ઉપરથી તમને ન દેખાય. જે મૂળિયું તમે ઉપાડશો તો ત્યાં નીચે કાળું થઈ ગયું હોય છે. એટલે આ જમીનજન્ય ફૂગથી આવતો સુકારો છે. તમે આ છોડ બધા તમે જોઈ શકો છો. તો કે આનો ઈલાજ શું કરવાનો? આનો ઈલાજ થોડોક મુશ્કેલ છે. આનો ઈલાજ જ્યારે જમીનમાંથી પણ કરવો પડે અને ઉપરથી છંટકાવ પણ કરવો પડે. માન લો જમે જઈ તમે પાણી પાતા હોય ત્યારે એના બે તમને બતાવીશ, બે વિકલ્પ. એક તો બ્લુ કોપર, જ્યારે તમે પાણી પાવ ત્યારે એક વીઘે સોળ ગુઠાનો વીઘો ખેડૂત મિત્રો, સોળ વીઘાને ગુઠે બ્લુ કોપર બસો ગ્રામ આપવાનું છે. યાદ રાખજો ખેડૂત મિત્રો, પાણી સાથે એક વીઘાને બ્લુ કોપર. બીજો ઉપાય કે જ્યારે તમે ઉરિયા નાખતા હોય તે ધાણામાં નાઇટ્રોજનની જરૂર પડે, પણ કેટલું? વીઘે આઠ કિલો. એની અંદર કાર્બેન્જાઇન મેન્કોઝેબ અઢીસો ગ્રામ કાર્બેન્જાઇન મેન્કોઝેબ આઠ કિલો ઉરિયા, બે હરખો ભેળવી છંટકાવ કરી અને પાણી આપી દો તો પણ સુકારો રોકાઈ જાય છે. સાઠથી સિત્તેર ટકા સુકારામાં ફાયદો થાય. ઉપરથી દવા છાંટવે સુકારામાં કોઈ ફાયદો થાય નહીં ખેડૂત મિત્રો. જમીનજન્ય ફૂગ છે, જમીનમાં પાણી આ હારે જો દવા આપશું ને તો જ થશે. મિત્રો બીજો પ્રશ્ન આવતો હોય છે ધાણામાં સુસિયાનો, જે ખાસ એક તો મસી અને થ્રીપ્સ હોય છે.
હા,
ધાણામાં વધારે પડતી જીવાત આ બે પ્રકારની દેખાતી હોય છે, એક મસી અને એક થ્રીપ્સ. તમે ધાણો લઈને જોશો તો આની અંદર ડાયરુમાં એની અંદર કાળા કલરની અથવા ધાણા જેવા કલર છે એવાની જે મસી દેખાતી હોય, એટલે ખેડૂત ઉપરથી જુએ તો દેખાય નહીં.
થ્રીપ્સ અને મસી એનો ઈલાજ શું છે? એના ઈલાજમાં તમને હું એક બેસ્ટ દવા બતાવે. દવા તો ઘણી આવે, પણ મને જે રિઝલ્ટ આવ્યા એ છે, મેં જે સટવું છે એ જ બતાવે. થાયોક્ઝામ લેમડા સાયપર એ તમારે પપે ત્રીસથી પાંત્રીસ એમએલ આપવાની છે, જે અલગ નથી લેવાની. થાયોક્ઝામ લેમડા બેનું કોમ્બિનેશન જ આવે છે ખેડૂત મિત્રો. જો આનો ઘાટો છંટકાવ કરશો તો લાંબા ગાળાનું રિઝલ્ટ મળશે.
રાજુભાઈ, આપણે આને અંદાજે નવ દસ દિવસ પહેલાં મેં પાણી આપ્યું હતું, તો હવે આને પાછું આપણે બીજું પાણી કઈ આપવું એને કંઈક માહિતી આપો.
મયુરભાઈ, મેં આગળ તમને કીધું એમ કે પાણી જેમ બને ખેસાતું આપવાનું પાણી, અને પાણી આપો ત્યારે જે મેં કીધું એમ કાર્બન જેમ મેન્કોજેબ યુરિયા સાથે પટ આપીને આપવાનું, એટલે સુકારાથી તમને સિત્તેર ટકા રાહત મળી જાય. નકર જઈ પાણી પાહો એટલે જમીનમાં ભેજ આવશે, એટલે જમીનજન્ય ફૂગ આવશે સો ટકા.
હા
અને હું તો હર ખેડૂત મિત્રોને કહું છું, ધાણાને જ્યારે ત્રીજું પાણી પાતા હોય ત્યારે કાર્બન જેબ મેન્કોજેબ અથવા બ્લુ કોપર પાણી સાથે આપી જ દેવું, એટલે સુકારાનો પ્રશ્ન જ ઊભો ન થાય. આપણે સુકારો આવીને પછી ઈલાજ કરી એના કરતાં ત્રીજું પાણી આપો તો એ જ આપી દો, સુકારાનો પ્રશ્ન જ ન રહે ખેડૂત ભાઈ. સુકારો હોય કે ન હોય, તમે જ્યારે ધાણાને ત્રીજું ચોથું પાણી પાતા હોય તે મેં કાર્બન જેબ મેન્કોજેબ અથવા બ્લુ કોપર મેં જેમ આગળ માપ કીધું પાઈ જ દેવાનું. અને પછીનો પ્રશ્ન રહ્યો ભાઈ મહાવીરભાઈ, પાણી કઈ આપવું? જ્યારે આપણી જમીનમાં આપને એમ લાગે કે ભેજ હવે નથી ત્યારે પાણી આપવું જોઈએ, અને જેમ બને એમ ખેસાતું પાણી આપવું જોઈએ.
રાજુભાઈ, આપણે તમે જમીનમાં તો જે અંદરથી જમીન જમીન માત્ર આપવું એ તમે કીધું, અને આપણે તો જમીનમાં કદાચ સુકાઈ ગયું હોય તો ઉપરથી આપવું હોય તો કઈ રીતે દેવું એને? સ્પ્રેથી છાંટવું હોય તો?
જો મહાવીરભાઈ, મેં આગળ જેમ કીધું એમ થાયોક્ઝામ લેમડા જે સુસિયા માટે, અને જમ ઉપરથી પણ એક ફૂગનાશક આપી દેવાનું રહે, જેમાં કાર્બન જેબ મેન્કોજેબ અથવા મેન્ટાલિસિપ મેન્કોજેબ, અને એક ત્રીજું હેક્સાકોનાઝોલ જે આપણે કોન્ટાપના નામે પણ હોય છે. ત્રણમાંથી કોઈ એક લેવાનું છે, એ ઉપર સ્પ્રેમાં આપી દેવાનું, અને એક પોષણનું આપી દેવાનું છે, જે પચીસ પચીસ પછી આવે. ખેડૂત મિત્રો, બહુ જબરજસ્ત કામ છે. પચીસ પચીસનું થોડુંક મોંઘું છે પણ રિઝલ્ટ બહુ છે, જેમાં પચીસ ટકા નાઇટ્રોજન આવે છે, પચીસ ટકા ફોસ્ફરસ આવે છે અને પચીસ ટકા પોટાશ આવે છે, સાથમાં માઇક્રોન્યુટ્રન્ટ પણ આવે છે. જો એ તમે થાયોક્ઝામ લેમડા, એક ફૂગનાશક અને એક પચીસ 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 વીસ એમએલ નાખવાનું છે. જો આ ત્રણેયનો ભેગો છંટકાવ કરી દો મહાવીરસિંહ, ધાણામાં બહુ સારા પરિણામ છે. મેં એ વર્ષે પણ છાંટ્યું હતું ને આ વર્ષે પણ ઘણાના છંટોલ છે, બહુ સારું રિઝલ્ટ છે. બસ ખેડૂત મિત્રો, આજના વિડીયોમાં એટલું જ. અને ધાણા વિશેના કોઈ પણ પ્રશ્ન હોય ખેડૂત મિત્રો, તમે કોમેન્ટમાં પ્રશ્ન કરજો એટલે અમને ખબર પડે. અને અમારો વિડીયો અહીં લગી જોયો તે બદલ તમારો ખૂબ ખૂબ આભાર. અને જો નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો. ચલો મળશું પાછા એક નવા જ વિડીયોમાં, ત્યાં લગી જય માતાજી.